Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા એક નજર મુખ્ય સમાચારો પર. મનુ ભાકરે રચ્યો ઇતિહાસ, પેરિસ ઓલિમ્પિકમાં ભારતને અપાવ્યો પહેલો મેડલ. દસ મીટર એર પિસ્તોલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ પર ભારતનો કબજો. ગુજરાતના સૌથી પાવરફુલ ગણાતા અધિકારી કે કૈલાશનાથનનો વધ્યો દબદબો. પુડુચેરીના લેફ્ટનન્ટ ગવર્નર તરીકેની મળી જવાબદારી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કરેલા ઓર્ડરમાં નિમણૂક. સુરતના સાંસદ મુકેશ દલાલની વધી શકે મુશ્કેલી. ગુજરાત હાઈકોર્ટે ફટકારી નોટિસ. કોંગ્રેસની ફરિયાદ બાદ કાર્યવાહી. નવમી ઓગસ્ટે કોર્ટમાં હાજર રહેવા આદેશ. ગુજરાતમાં હવે યુવાનોમાં પણ ચાંદીપુરા વાયરસનો ડર. પહેલીવાર અઢાર વર્ષના યુવકમાં જોવા મળ્યા લક્ષણો. રાજકોટના ચાર દર્દીઓમાંના એકની ઉંમર અઢાર વર્ષ. ભરૂચના આમોદમાં સાત કરોડ રૂપિયાના ખર્ચે બનેલો રોડ ત્રણ મહિનામાં જ ખખડધજ થયો. જંબુસરના ધારાસભ્યએ લોકાર્પણ સમયે કહ્યું હતું કે આ રોડની પચીસ વર્ષ સુધી કંઈ પણ નહીં થાય. સમાચારોમાં સૌ પ્રથમ વાત કરીશું mukesh dalal વિશે. એ mukesh dalal કે જેઓ બિનહરીફ ચૂંટાઈને આવ્યા, આજે ભારતીય જનતા પાર્ટીના સુરતના સાંસદ છે, પરંતુ તેની સામે કાર્યવાહી કોંગ્રેસ હાથ ધરીને બેઠું છે. કોંગ્રેસે ફરિયાદ કરી હતી અને હવે આદેશ આવ્યો છે મુકેશ દલાલને કે હાજર હો. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં.
સુરત લોકસભા ક્ષેત્રમાંથી ભાજપના સાંસદ mukesh dalal બિનહરીફ ચૂંટાયા હતા. ત્યારબાદ સમગ્ર મામલે વિવાદ શરૂ થયો હતો અને વિવાદ ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. હવે ગુજરાત હાઈકોર્ટે મુકેશ દલાલજી ભાજપના સાંસદ છે, એમને નવ ઓગસ્ટના રોજ કોર્ટમાં હાજર થવા માટે નોટિસ પાઠવી છે. કોંગ્રેસ નેતા કલ્પેશ બારોટે આ સમગ્ર મામલે ફરિયાદ કરી હતી. શું ફરિયાદ હતી અને હવે કોર્ટે શું કરવાનું છે એ શું કહ્યું છે? કલ્પેશભાઈ અમારી સાથે છે. કલ્પેશભાઈ, આ સમગ્ર મામલે શું ફરિયાદ હતી આપને અને હાઈકોર્ટે શું કહ્યું?
અમારી માંગ હતી કે આ ચૂંટણી રદ થવી જોઈએ.
અને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ભાજપના એજન્ટની જે ભૂમિકા ભજવી ચૂંટણી પંચ દ્વારા, એની પણ તપાસ થવી જોઈએ અને દલાલના દલાલ તરીકે ફોર્મ પરત ખેંચનારા nilesh kumbhani પણ તપાસ થવી જોઈએ. અને આ અમે કોંગ્રેસના કાર્યકર્તા ખરા, પણ અમે પણ આ શહેરના એક મતદાર છે, એટલે મારા જેવા બીજા અન્ય જે કાર્યકર્તા છે, એક ઓલપાડ વિધાનસભામાંથી મારા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, પૂર્વ વિધાનસભામાંથી ફિરોઝભાઈ મલિક છે ફરિયાદી, ત્રીજા ફરિયાદી છે મજા વિધાન અશોકભાઈ પીપળે. અમે ત્રણ ફરિયાદીએ મતદાર તરીકે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી હતી કે ચૂંટણી રદ થવી જોઈએ. ચૂંટણી પંચ ભાજપના એજન્ટ તરીકે કામ કર્યું છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ હતો કે આ શહેરના ઓગણીસ લાખ કરતાંથી વધુ મતદારોના હિતમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા અમને ન્યાય આપવામાં આવશે. જેનું એક પહેલું પ્રગટ્યું છે કે નવ ઓગસ્ટે મુકેશ દલાલના હાઈકોર્ટમાં હાજર રહેવાનું સમન્સ પાઠવવામાં આવ્યું છે.
તો આ સમન્સ mukesh dalal સિવાય કોને કોને પાઠવવામાં આવ્યું છે અને તમારી ફરિયાદમાં કોને કોને આરોપી બનાવવામાં આવ્યા?
અમારી ફરિયાદમાં ચૂંટણી પંચના આરોપી બનાવવામાં આવ્યા હતા મુકેશ દલાલને અને nilesh kumbhaniને, પણ આ જો અમારી પાસે મુકેશ દલાલની નોટિસ આપવામાં આવી છે એની કોપી મારી પાસે આવી છે.
તો nilesh kumbhani તો તમારી પાર્ટીના જ કેન્ડિડેટ હતા, એમના ઉપર કેમ શંકા વ્યક્ત કરવામાં આવી છે?
જે રીતે એમને ફોર્મ પરત ખેંચ્યું છે અને જે ટાઈમ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું કે કોંગ્રેસ કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે એટલે મેં ફોર્મ પરત ખેંચ્યું છે, તો મારે કહેવું હતું કે nilesh kumbhaniને કોંગ્રેસ પક્ષે બે વખત સુરત કોર્પોરેશન ટિકિટ આપી છે, એક વખત વિધાનસભાની ટિકિટ આપી છે અને આ વખતે લોકસભાની ટિકિટ આપી છે. માત્ર ને માત્ર અંગત લાલચ ખાતર ભાજપ સાથે સોદાબાજી કરીને તેઓ ફોર્મ પરત ખેંચ્યું છે, એટલામાં nilesh kumbhaniને પણ આરોપી બનાવ્યા છે. nilesh kumbhani વ્યક્તિગત ભાજપના એજન્ટ તરીકે કામ કરતો વાંધો ન હતો, પણ જે નવા મતદારો જોડાયા હતા કે જે આ વખતે પહેલી વખત મતદાન કરવાના હતા, એટલે nilesh kumbhaniએ પોતાના અંગત સ્વાર્થ ખાતર ઓગણીસ લાખ મતદારોનો હત્યારો છે એ માટે મેં એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી છે અને સંપૂર્ણ વિશ્વાસ છે કે હાઈકોર્ટ અમને ન્યાય આપશે અને છતાં પણ જો કોઈ લાગશે તો અમે આ લોકોના હિતની લડાઈ લડવા માટે સુપ્રીમ કોર્ટ પણ જઈશું.
તો બિલકુલ કૌશલ બારોટ આપણી સાથે વાત કરી રહ્યા હતા અને જણાવી રહ્યા હતા કે કઈ રીતે સુરત લોકસભા સીટ પરથી મુકેશ ચંદ્રકાંત દલાલ ભાજપે ત્યાં બિનહરીફ સાંસદ તરીકે જાહેર કરાયા હતા. આ સમગ્ર મામલે જે કોંગ્રેસના કેન્ડિડેટ હતા nilesh kumbhani, એ પણ ક્યાંક ક્યાંક શંકાના દાયરામાં હતા અને એમને પણ આમાં આરોપી બનાવવામાં આવ્યા છે, ચૂંટણી પંચને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. અને સાથે જ હવે ગુજરાત હાઈકોર્ટે આ સમગ્ર મામલે નોટિસ ઇસ્યુ કર્યું છે અને નવ ઓગસ્ટના રોજ તમામ લોકોને કોર્ટમાં હાજર રહેવા માટે ફરમાન કર્યું છે. અને હવે કલ્પેશ બારોટ જે ફરિયાદી છે એમાંથી એ કહી રહ્યા છે કે જો ગુજરાત હાઈકોર્ટમાંથી આ સમગ્ર મામલે ન્યાય નહીં મળશે તેઓ આ લડાઈ સુપ્રીમ કોર્ટ સુધી લઈ જશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.
સમાચારમાં આગળ વાત કરીશું ભીલિસ્તાન વિશે. છેલ્લા ઘણા સમયથી આદિવાસી સમાજનું એક અલગ રાજ્ય ભીલિસ્તાનની માગ ઉઠી છે. ચૈતર વસાવા થોડા સમય પહેલા માગ કરી હતી, વચ્ચે શાંત રહ્યા અને ફરી ભીલિસ્તાનને લઈને બોલ્યા છે. ચૈતર વસાવા ડેડિયાપાડાથી ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના અને છોટુ વસાવા એ વિસ્તારના દિગ્ગજ નેતા, તેઓ પણ ભૂતકાળમાં આ માગ કરી ચૂક્યા છે. શું છે વધુ માહિતી? શું કહ્યું ચૈતર વસાવાએ? સાંભળો.
આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અલગ અલગ જિલ્લાની અંદર જે કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે એ કાર્યક્રમને લઈને આપણી સાથે વાત કરવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે. એમનું શું ચૈતરભાઈ, ખાસ કરીને કયું અભિયાન ચાલુ કર્યું છે?
હાલ અમારું અભિયાન એવું છે, સંગઠનનું નિર્માણ અમે કરી રહ્યા છે. તમે જોયું હશે કે આમ આદમી પાર્ટી એક એવું મંચ છે જે જે પણ યુવાનોને નેતા બનાવવા માટેનું મંચ પૂરું પાડે છે. અમારો સ્પષ્ટ વિઝન છે સારું શિક્ષણ, સારું આરોગ્ય, પીવાના પાણી, જે પણ મૂળભૂત ભૌતિક સુવિધાઓ છે લોકોને મફત મળે. આ અમારા રીઝન સાથે અમે આગળ વધીએ છીએ. ત્યારે તમામ તાલુકાઓ, જિલ્લાઓની મિટિંગો ચાલુ છે અને સંગઠનનું નિર્માણ અમે કરી રહ્યા છીએ, જેથી કરીને આવનારી નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની જે પણ ચૂંટણીઓ હશે એમાં સારી મજબૂતાઈથી અમે દરેક બેઠકો પર લડી શકીએ.
ખાસ કરીને ચૈતરભાઈ, જે રીતે લોકસભાની ચૂંટણી છે, ઇન્ડિયા ગઠબંધન લડ્યું હતું, તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એ કઈ પ્રકારે લડશે આમ આદમી પાર્ટી? એકલા લડશે કે ઇન્ડિયા ગઠબંધન લડશે? કેવું છે આયોજન?
હાલના તબક્કાની તમામ મિટિંગો અમે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ જ કરી રહ્યા છે અને જ્યારે પણ કોઈ ચૂંટણી જાહેર થશે અને તમામ પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ ભેગું થઈને કહેશે કે ઇન્ડિયા ગઠબંધનમાં લડવાનું છે તો એ રીતના લડીશું અને સ્વતંત્ર લડવાનું થશે તો સ્વતંત્ર લડીશું. પણ આજે વહેલું કહીશું તમે કે આ રીતના લડીશું એ થોડું વહેલું પડશે, પણ જે તે સમયે ચૂંટણી જાહેર થશે પછી નિર્ણયો લઈશું.
બીજો ખાસ મુદ્દો તમારા સંબોધનમાં હતો કે ફરી એક વખત જે ભીલ પ્રદેશ છે એને લઈને એક મુવમેન્ટ ચાલુ થઈ છે. ભૂતકાળની અંદર છોટુભાઈ વસાવાએ અને સોમજી ડામોર જે આદિવાસી નેતા હતા તેમને પણ એક અલગ આદિવાસી સમાજના દેશ માટેની જે મુવમેન્ટ કરી હતી, પરંતુ એ મુવમેન્ટ કેટલા વખતથી ઠંડા બસ્તામાંથી ફરી આ મુવમેન્ટ ચાલુ રહી છે. તમે કેવી રીતે એને આયોજન કરશો અને કેવી રીતે ભીલ પ્રદેશ બનશે?
અમે આદિવાસી વિસ્તારોમાં ફરીએ છીએ, અંબાજીથી ઉમરગામ હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય, કોઈ પણ સરકારો ત્યાં એ રાજ્યમાં શાસનમાં આવી છે તો અનુસૂચિ પાંચ અમારી લાગુ કરવાની હતી એ લાગુ નથી થઈ. બંધારણમાં અમારો પૈસા એક્ટનું પ્રાવધાન છે એનો પણ અમલીકરણ નથી થતો અને આજે તમામ વિસ્તારોની પરિસ્થિતિ સરખી છે. શિક્ષકો નથી, શાળાઓ નથી, અપડાઉન કરતા બાળકો માટે બસોની સુવિધાઓ નથી, દવાખાનાઓમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, મોટા મોટા ડેમો અમારા વિસ્તારમાં છે એનું પાણી અમને નથી મળતું, ખાણો છે લિગ્નાઇટોની એની રોયલ્ટી નથી મળતી, રેતી ત્યાંથી જાય છે એની રોયલ્ટી અમને નથી મળતી. તો સરકાર અગર આદિવાસી સમાજનો વિકાસ કરવા નથી માગતી તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે જે અમારો ભીલ પ્રદેશ હતો, ભીલ રાજ્ય હતું અમારું, તો આવનાર દિવસોમાં અમને પછી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અંબાજીથી ઉમરગામ સુધીનો ગુજરાત આખો ભીલ પ્રદેશનો એક ભાગ છે જેને વિભાજન કરવામાં આવ્યો, એને જોડીને અમને ભીલ પ્રદેશ આપે તો આવનાર દિવસોમાં અમે કેવડિયા ખાતે જેથી કરીને બધાને નજીક પડે એવી જગ્યાએ રાજધાની બનાવીશું. ને અમારી પાસે બધું જ છે, પાણી છે, વીજળી છે, કોલસો છે, રેતી છે, લાકડું છે, બધું જ છે. તો અમારી સંસ્કૃતિ, અમારી અસ્મિતા પણ જળવાશે અને સ્વાયત્ત રાજ આવશે, તો જેથી કરીને અમારો આદિવાસી જ મુખ્યમંત્રી હશે, આદિવાસી જ ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના પણ ચેરમેન હશે, આદિવાસી અધિકારીઓ હશે, આદિવાસી કોન્ટ્રાક્ટરો હશે, એનજીઓ હશે, તો લોકોને સમજી શકશે. આજે એકલવ્ય મોડલ શાળામાં હિન્દી ભાષી શિક્ષકો છે, અમારા બાળકોને શું ભણાવવાના છે? તો આદિવાસી કલ્ચરને સમજવા માટે આ ભીલ પ્રદેશ જે રીતના પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, જે રીતના ઝારખંડ, છત્તીસગઢ મળ્યું, મરાઠીઓને મહારાષ્ટ્ર મળ્યું, તો અમને પણ ભીલોને ભીલ પ્રદેશ રાજ્ય મળે તો ચોક્કસ આવનાર દિવસોમાં આદિવાસીનો સારો વિકાસ થઈ શકે છે.
સમાચારમાં આગળ વાત વરસાદની આગાહીની અને ક્યાં થશે મેઘમહેર તેની. પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત ફરી એક વખત કહ્યું છે. શું કહ્યું તેમણે, કયા વિસ્તારમાં છે આગાહી, સાંભળો.
વરસાદની જે સિસ્ટમ છે એ એવી રીતના મજબૂત બની છે જેથી કરીને ગુજરાતના અનેક વિસ્તારોને ગમરોળશે. અને મહત્વની બાબત એ છે કે જે વિસ્તારમાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં હવે આવનારા બે દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવતું હતું, આ લો પ્રેશર છે ખૂબ મજબૂત બની ચૂક્યું છે અને અત્યારે પશ્ચિમ મધ્ય પ્રદેશ સુધી પહોંચી ગયું છે. હવે આ પશ્ચિમ મધ્ય પ્રદેશથી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે આ જે સિસ્ટમ છે એને કારણે આઠસો ને પચાસ એચપીએ લેવલે એક શિયર ઝોન બની રહ્યો છે, ત્યાં ખૂબ સારો એવો ભેજ છે અને સાતસો એચપીએ લેવલે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સર્ક્યુલેશનને કારણે અઠ્યાવીસ તારીખ, ઓગણત્રીસ તારીખ એમ બે દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના મધ્ય કચ્છ અને પશ્ચિમ જે કચ્છના ભાગો છે એમાં છૂટાછવાયા એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પડે, બાકી કચ્છની અંદર બહુ વરસાદની શક્યતાઓ નથી દેખાતી. હા, કચ્છનો જે રાપર તાલુકો અને એ સાઈડના વિસ્તારો છે, બંને વિસ્તારો હોય, વાગડ વિસ્તાર હોય, એ વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદો થઈ શકે છે આવનારા બે દિવસ દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ હશે. સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી થયો, જેમાં બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો છે અને સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગરને પણ કદાચ આ રાઉન્ડ ગમરોળી શકે છે. હવે એ સાથે વાત કરવા જઈએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જેવા વિસ્તારની અંદર પણ સારા એવા વરસાદો થશે. જો કે દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ સારા વરસાદ છે અને હજુ આવનારા બે દિવસ સુધી ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, બરોડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર અને ભાલ વિસ્તાર, આની અંદર પણ એકંદરે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈ બે દિવસ સુધી સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેની અંદર Mahisagar હોય, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આની અંદર પણ એક અંદરે બેથી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના જે અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ જે તમામ જિલ્લા છે એમાં પણ આવનારા બે દિવસ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ખાસ કરીને સરેરાશ ઉત્તર ગુજરાતની અંદર બેથી લઈ અને ચાર ઇંચ સુધી અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતાં પણ વરસાદ વધી શકે છે, આવા સંકેતો મળી રહ્યા છે. મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર ત્રણથી લઈને પાંચ ઇંચ અને ઘણા વિસ્તારોની અંદર છ સાત ઇંચ સુધીના પણ વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. એવી જ રીતે બોટાદ, ભાવનગરની અંદર પણ સારા વરસાદો પડશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ એવી રીતે ચારથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો પડશે. એટલે એકંદરે જોવા જઈએ તો ગુજરાતના જે વિસ્તારોમાં વરસાદો નથી અથવા તો ઓછા છે એની અંદર હવે આવનારા બે દિવસ સારા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, એમાં કદાચ છૂટાછવાયા રેડા ઝાપટા પડે, બાકી એમાં બહુ કંઈ ખતરો નથી. એટલે એ વિસ્તારના ખેડૂતોએ બહુ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આવનારા બે દિવસ દરમિયાન આ રીતે વરસાદ પડશે અને આ વરસાદ દરમિયાન ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે છે.
ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી ફરી સામે આવી હતી. શું કહે છે તેઓ? કયા કયા વિસ્તારમાં અનરાધાર વરસાદ આવી શકે છે? શું પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે? આ તમામ સવાલો છે, સાંભળો.
ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે અનેક સ્થળોએ પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જો કે બીજી તરફ અમદાવાદની વાત કરવામાં આવે તો હજુ સુધી જોઈએ એવો સારો વરસાદ નથી પડ્યો. અમદાવાદ શહેરમાં અત્યાર સુધી આંકડા મુજબ સિઝનનો માત્ર આડત્રીસથી ઓગણચાળીસ ટકા વરસાદ જ પડ્યો છે. ત્યારે અમદાવાદમાં શા માટે હજુ સુધી ચોમાસું બરાબર જામતું નથી તેના પર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કારણ જણાવ્યું છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે ચોમાસામાં વાદળવાયુનું જોર નથી. દક્ષિણ ગોળાર્ધની સ્થિતિ સાનુકૂળ ન હોવાથી અરબ સાગરની સિસ્ટમ કેરળથી મુંબઈ સુધી સક્રિય થાય છે, જેના કારણે દેશના પશ્ચિમ ભાગોમાં વલસાડથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સારો એવો વરસાદ આવી રહ્યો છે. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ બરાબર સક્રિય નથી થતી અને દરિયાથી અમદાવાદનું અંતર વધારે હોવાથી સિસ્ટમ વડોદરા સુધી પહોંચે છે, પરંતુ અમદાવાદ સુધી નથી પહોંચતી. આ ઉપરાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળના ઉપરસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ રહી છે. આ સિસ્ટમના કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ત્રણ ભાગોમાં વરસાદ આવી શકે છે. આ સિસ્ટમ સક્રિય થતાં અઠ્યાવીસથી ત્રીસ જુલાઈ સુધી અમદાવાદ તથા ગાંધીનગરમાં સારો એવો વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ વરસાદના ઝાપટા પણ પડી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગ દ્વારા પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. Bureau report, Gujarat Tak.
સમાચારમાં રોકાશું હાલ એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat Tak.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
ફરી એક વખત સમાચાર સામે આવ્યા છે, સુરતમાં વિકાસ શું ખાડે ગયો છે, શું છે માહિતી, આપ પોતે સાંભળો.
જનતાના ટેક્સમાંથી સરકાર રોડ, રસ્તા અને ઓવરબ્રિજ અને તમામ વિકાસ કાર્યો કરતી હોય છે. સરકાર જનતા પાસેથી ટેક્સ લે છે અને એના પાસેથી વિકાસ કાર્ય કરે છે, પણ એ વિકાસ કાર્ય કઈ પ્રકારનો હોય છે? સુરત શહેરમાં તો એક એક્ઝામ્પલ આપને આપી રહ્યો છું કે સુરત શહેરમાં જે રસ્તાઓ બનાવવામાં આવ્યા છે, ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે, ત્યાં ચાર દિવસથી વરસાદમાં ખાડાઓ પડી ગયા છે. અત્યારે અમે જે ઊભા છીએ આપને તસવીરોના માધ્યમથી બતાવવાની કોશિશ કરી રહ્યો, આ તસવીરો આપ જોઈ શકો છો કે સુરત શહેરની રોડ રસ્તાઓ પર આવા મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. જો તમે આગળથી અચાનક વ્હીકલ લઈને આવો તો એટલા જબરદસ્ત ખાડામાં પડશો કે તમને જોરદાર આંચકો લાગશે. અને આ ખાડો એકમાત્ર જગ્યા નથી. હવે અત્યારે આપ જોઈ શકો છો મોટા મોટા વ્હીકલ જે પસાર થઈ રહ્યા છે એમને પણ અહીં તકલીફો પડતી હોય તો નાના વ્હીકલ વાળાને કેટલી તકલીફ પડતી હશે આપણે અંદાજો લગાવી શકીએ છીએ. તો મોટા વ્હીકલ વાળા અત્યારે જો એકદમ સ્લોલી અહીંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે ખાડા એટલા મોટા છે કે જો જરા પણ એમનેથી ચૂક થાય તો કંઈ પણ એક્સિડન્ટ થઈ શકે છે. તો અહીં આપ તસવીરો આપ જોઈ શકો છો. સુરત શહેરમાં આ ફક્ત એક જગ્યાની આ તસવીરો નથી, સુરત શહેરમાં આપ જ્યાં પણ જશો, કોઈ પણ રોડ રસ્તા પર જશો તો આવી પ્રકારની તસવીરો આપને જોવા મળશે. આવા મોટા મોટા ખડ્ડાઓ જે છે આપને ખાડાઓ જોવા મળશે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, કાર ચાલક અહીંથી પસાર થઈ રહ્યા છે અને આપ જુઓ કે કયા પ્રકારે ઝોલા ખાઈ રહ્યા છે અને કયા પ્રકારે તકલીફ વેઠવી રહ્યા છે. તો આ સુરત શહેરની આ તસવીરો છે. એક ભાઈ છે, એની જોડે વાત કરીશું. શું નામ છે આપનું?
સાવલી અરુણભાઈ પ્રાગજીભાઈ.
અરુણભાઈ, કયા પ્રકારના ખાડાઓની તકલીફ આવી રહી છે?
થોડી તકલીફ તો વધારે પડે છે.
અચ્છા, ક્યાં ક્યાં ખાડા જોવા મળે?
બસ આ રોડ ઉપર પહેલા પર્વત પાટિયાથી સીધા છે, ખાડા જ છે બધા.
ખાડા જ છે બધે. તકલીફ પડે છે?
તકલીફ પડે જ છે થોડી થોડી.
અચ્છા, તો બિલકુલ તકલીફ પડે છે, સ્વાભાવિક છે. આ મોટા મોટા ખાડાઓની અંદર આપ જોવા મળશો તો અત્યારે આપ એક મોટો ખાડો જે ટ્રક છે અહીંથી પસાર થઈ રહ્યો છે ને એ મોટા મોટા ખાડામાંથી પસાર થઈ રહ્યો છે. જેટલા મોટી ટ્રક છે એટલા જ મોટા અહીંયા ખાડા છે એમ પણ કહી શકીએ તો ખોટું નહીં કહેવાય. અને આવી જ રીતે જે રીતે લોકો કહી રહ્યા છે કે સુરતના પર્વત પાટિયા વિસ્તાર હોય કે બીજા કોઈ વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાંથી લોકો આ ખાડાઓમાંથી પસાર થઈ રહ્યા છે. વાહન ચાલકની વિચારોની તકલીફ તો પડી જ રહી છે ને, અને આવી જ રીતે લોકો ખાડામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એકદમ સ્પીડમાંથી આવે છે ને અચાનક અહીંયા લોકોની બ્રેક લાગી જાય છે. અને સુરત શહેરમાં આ પ્રકારની તસવીરો તમને દરેક જગ્યાઓથી જોવા મળશે. સુરત શહેરની આ તસવીરો આપ જોઈ શકો છો. અને હું આ એક ટેમ્પાવાળા છે એની સાથે વાત કરીશું, તો શું કહી રહ્યા છે. ક્યાં નામ, શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, ખાડાઓની શું તકલીફ છે?
ખાડામાં સાહેબ આ ગાડીઓ ખરાબ થાય છે, બધી ગાડીઓના પાટા તૂટી જાય છે. અમારા તો બહુ તકલીફ છે સાહેબ આ વરસાદમાં.
અચ્છા, વરસાદમાં જ પડે છે ખાડા, આમ હોય છે?
હમણાં તો વરસાદમાં જ દેખાય છે, હમણાં નથી હોતા એમ. હા.
બિલકુલ વાહન ચાલક એરિયા છે, બીજા વાહન ચાલકો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું. क्या नाम है आपका भाई? सुल्तान भाई, ये खड्डों से कितनी परेशानी है?
बहुत परेशानी है सर, जहाँ देखो गाड़ी घुस जाती है अंदर तो दूसरे के ऊपर छींटा गिरता है, वो चिल्ला मार के दो बात सुना के चले जाते हैं।
अच्छा अच्छा, तो गाड़ियों को भी नुकसान होता है?
गाड़ियों को नुकसान तो होता ही हो ना, क्या कर सकते हैं अब।
બિલકુલ સાચી વાત છે. જનતા શું કરી શકે છે? જનતા તો ફક્ત ફક્ત ટેક્સ આપી શકે છે. જનતા આ ખાડાઓમાંથી પસાર થઈ શકે છે. જનતા નેતાઓને જ્યારે પણ ચૂંટણી આવે વોટ આપી શકે છે, એને સિવાય જનતા કશું જ નથી કરી શકતી. એટલા માટે જનતા આ મજબૂર છે અને જનતા અહીંથી ખાડામાંથી પસાર થવા માટે મજબૂર છે. તો આપ તસવીરોમાં જોઈ શકો છો કે કયા પ્રકારે લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને આ સુરતની આ તસવીરો છે. અને સુરતમાં આ તસવીરો માત્ર એક જગ્યાની નથી, અનેક જગ્યાઓમાં આવી તસવીરો આપને જોવા મળશે. મોટા મોટા ખાડામાંથી લોકો હસતા હસતા પણ પસાર થઈ રહ્યા છે એમ પણ કહી શકાય, કારણ કે લોકો પાસે કોઈ વિકલ્પ નથી ખાડામાંથી પસાર થવા સિવાય. અને સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓમાં આવી તસવીરો જોવા મળી રહી છે અને સુરત શહેરમાં ઝોલા ખાતા લોકો આવી જ રીતે અહીંથી પસાર થઈ રહ્યા છે. ફક્ત એક જગ્યા નહીં, સુરત શહેરની તમામ રોડ રસ્તાઓની આવી જ હાલત છે. અને મહાનગરપાલિકા, ગુજરાત સરકાર કરોડો રૂપિયા ખર્ચા કરીને રોડ રસ્તા બનાવતી હોય છે, પણ એ રોડ રસ્તાઓમાં કયા પ્રકારનું મટીરિયલ યુઝ કરવામાં આવે છે કે દર વર્ષે ચાર દિવસની વરસાદમાં રોડ રસ્તાઓ તૂટી જાય છે, ખાડા પડી જાય છે, બ્રિજ હોય, રોડ હોય, તમામ જગ્યાઓ પર આવી ખામીઓ નજરે પડવા લાગે છે. સંજયસિંહ રાઠોડ, Gujarat, Surat.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. આપ જોતા રહો Gujarat Tak. મને આપશો રજા, નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.